માંગરોળમાં સમસ્ત સિંધી સમાજ દ્વારા ઈષ્ટદેવ ઝૂલેલાલ ભગવાનનો જન્મોત્સવ ચૈત્રી બીજ ચેટીચાંદ પર્વની ધામધૂમથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસે સિંધી સમાજ દ્વારા પોતાના ધંધા રોજગાર બંધ રાખી શ્રી ઝૂલેલાલ મંદિરે મહાઆરતી તેમજ મુરલીધર વાડી ખાતે પૂજા સત્સંગ મહાપૂજા આયોજન કરાયું હતું. દર વર્ષની જેમ સાંજે ઝૂલેલાલ મંદિરેથી ભેરાણા સાહેબ સાથે ડીજેના તાલે આયોલાલ ઝૂલેલાલના નાચ સાથે ગાંધી ચોક થઈ મુખ્ય બજારમાંથી બહોળી સંખ્યામાં સમાજના ભાઈઓ બહેનો વડીલો સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા દરમિયાન માંગરોળ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા પણ જોડાયા હતા.